આજના વિડીયોમાં અમે તમને દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાનું છીએ, જેમની કિસ્મત 2024થી 2030 સુધી સાતમા આકાશમાં રહેવાની છે. આ 4 રાશિઓનું ભાગ્ય ચમકશે અને તેમને મળશે ઘણી ખુશખબરીઓ. હા, ભગવાન ગણેશજીની વિશેષ કૃપાએ આ 4 રાશિઓ પર વિશ્વસનીયતા દર્શાવી છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. ભગવાન ગણેશજી હવે આ 4 રાશિઓના દરેક દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર કરવાના છે અને સાથે જ આ રાશિઓના જીવનમાં અવિસ્મરણીય સમૃદ્ધિ અને શાંતિનો વાસ થવાનો છે. આ વિડિયોમાં અમે તમને તે સુખી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, જેના પર ગણેશજીની વિશેષ કૃપા રહેશે. આ માટે કૃપા કરીને આ વિડિયોને આખા જોવો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. વિડિયો શરૂ થવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તોને વિનંતી છે કે તેઓ આ વિડિયોનું લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી લખીને ભગવાન ગણેશજીના આશીર્વાદ મેળવો. હવે વાત કરીએ એવા ભાગ્યશાળી રાશિઓની, જેના પર ભગવાન ગણેશજીએ 2024થી 2030 સુધી તેમની કૃપા વિતરણ કરવાનો નિર્ણય લીધો છે. આ 4 રાશિઓ હવે ધન અને સંપત્તિથી ભરપૂર થશે અને તેમના જીવનમાં કંઈ પણ વસ્તુની કમી નથી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ રાશિઓના જીવનમાં અનંત ખુશીઓ આવશે અને તેમના તમામ કષ્ટો દૂર થશે. આ રાશિઓને ધન લાભ, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલશે. તો મિત્રો, આ 4 રાશિઓ વિશે જાણવા માટે વિડિયો સંપૂર્ણ રીતે જુઓ અને ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનને શ્રેષ્ઠ બનાવો. આ ભાગ્યશાળી અને સુખી રાશિઓમાંથી પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે ભગવાન ગણેશજીના આશીર્વાદ ખાસ કરીને સ્થાપિત થઈ રહ્યો છે, જેના કારણે તમારા જીવનમાં હવે ખુશીઓનો ભરપૂર દરિયો આવશે. તમે જે પણ મહેનત કરી રહ્યા છો તેનો ફાયદો તમને મળશે. જે કામ અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓ માટે વેપારમાં લાભની સંભાવના છે અને તેમનો વ્યવસાય દિવસ દિવસ વધશે. નોકરી કરતા લોકોને પદોત્તર અને વેતન વૃદ્ધિની સંભાવના છે.
નોકરીની શોધમાં રહેલા લોકોને તેમની ઇચ્છિત નોકરી મળશે. જો તમારા પૈસા ક્યાંક અટક્યા હતા, તો તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. વેપારમાં જે અવરોધો આવી રહ્યા હતા, તે હવે દૂર થશે. કુંભ રાશિવાળા, હવે તમારા જીવનમાં ખુશીઓનો જોરદાર માહોલ રહેશે અને તમે ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશો. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમને કોઈ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. તમારી દ્વારા કરવામાં આવેલી મહેનતનો તમારે સંપૂર્ણ લાભ મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે કામ લાંબા સમયથી અટક્યા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના લોકો માટે અનેક લાભ, ધન અને સફળતા મળવાની સંભાવના છે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારા સારા વર્તન અને મધુર ભાષાને કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા, તે હવે સંપૂર્ણ સફળતા સાથે પૂર્ણ થશે. વૃષભ રાશિવાળાઓ, તમે દિન પ્રતિદિન પ્રગતિ કરશો અને સફળતાના નવા શિખરો પર પહોંચવાનો લાભ મળશે. આ સમયનો પૂરો લાભ લો, કારણ કે આ તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થવા જઈ રહ્યો છે. સમયને તમારા હાથમાંથી જવા ના દો. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શ્રેષ્ઠ અને સફળ રહેશે. હા મિત્રો, ભગવાન ગણેશજી તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા પણ વધશે અને તમારી સ્થિતિ મજબૂત થશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમને નવી સફળતાના અવસર મળશે, જેનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કાર્ય હવે સુધી અટકેલા હતા, તે હવે સમયસર પૂર્ણ થશે. જેમના કાર્યની શરૂઆત તમે કરવી ઈચ્છતા હતા, તેમાં તમને સફળતા મળશે. હા, ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારી આવકના સ્ત્રોતો પણ વધશે. તમારું ધન લાભ અને સારી નફાની સંભાવનાઓ ઉદય થવાની છે અને તમારા ઘર પરિવારમાં આનંદ અને સુખનો વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રોમાં તમારી સફળતા માટે નવા માર્ગ ખુલશે. અચાનક ધન લાભની સંભાવના પણ જોવા મળે છે.
જો તમે નવી કાર અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો તે યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ પર છે અને હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તો તેનો સંપૂર્ણ લાભ લો અને આ સમયને હાથમાંથી ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ માટે ભગવાન ગણેશજીની કૃપાથી આવતો સમય ખૂબ જ શુભ અને ફાયદાકારક રહેશે. તમને માત્ર માનસન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા પણ મળશે. એ ઉપરાંત તમને જીવનમાં નવા અવસર મળી રહેશે, જે તમારા જીવનમાં બદલાવ લાવશે. ભગવાન ગણેશજીની કૃપા સંપૂર્ણ રીતે તમારી પર છે, જેના કારણે તમને ધન લાભના ઘણા અવસરો મળી રહ્યા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં દરેક બાજુથી લાભ જ લાભ છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે નોકરી કરતા લોકો પ્રમોશન અને વેતનવૃદ્ધિ માટે યોગ્ય બનશે. સાથે સાથે તમને ધન મેળવવાના અનેક અવસરો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ઘરમાં ખુશીઓ આવશે અને જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે તેમને તે પ્રાપ્ત થશે. આ રીતે ભગવાન ગણેશજીની કૃપાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં અનેક ખુશીઓ આવશે, જે તમારું જીવન બદલશે. આ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારી તરફ છે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાના કારણે તમને ફક્ત ધન લાભ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થવા જઈ રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ અને વેતન વૃદ્ધિ માટે શુભ યોગ બની રહ્યા છે. જેમણે વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખી છે તેમના માટે આ સ્વપ્ન હવે સાચું થવા જઈ રહ્યું છે. વેપાર કરતા લોકો માટે પણ નફો કમાવાની અનુકૂળ પરિસ્થિતિઓ બનવા જઈ રહી છે. ધન લાભના અનેક અવસરો હવે તમારી દ્વાર પર આવી રહ્યા છે. સાથે સાથે જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે. પરિવારમાં સુખ અને શાંતિનો વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે અને તમારા બધા કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના પણ સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને સફળતા, ધન અને સમૃદ્ધિ મળશે. કન્યા રાશિવાળાઓ, હવે તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે.
મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવાની પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને હવે સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આ પ્રકારની જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમય પર મળી શકે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવવું છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી પર છે. આ કારણે હવે તમારા જીવનમાં મોટા લાભ અને ખુશીઓ આવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને જીવનમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આવતો સમય ખૂબ જ સારું સાબિત થશે અને તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. ભગવાન ગણેશજીનો આશીર્વાદ તમારા પર વિશેષ રૂપે છે. સાથે સાથે વેપાર કરતા લોકો પોતાના વ્યવસાયમાં મોટો નફો મળશે. નોકરી કરતી વ્યક્તિઓને પણ તેમના નોકરીમાં પ્રમોશન અથવા વેતનવૃદ્ધિ માટે યોગ્યતા મળશે. તમને એક મોટી ખુશખબરી મળશે, જેના દ્વારા ઘરમાં ખુશીઓનો વાતાવરણ બનશે. આ હતી એ ભાગ્યશાળી રાશિઓ જેમના જીવનમાં ભગવાન ગણેશજીના આશીર્વાદથી પરિવર્તન આવનારો છે.